બસ પાછળથી ચિઠ્ઠી મળી.
એટલે જ તમને
સરસ મજાનો બની ગયો છે પરોઠો. બટેકા બાઈફા ભાઈ, કાલના તું બટેકા બાઈફો. સવાર સવારમાં રસોડામાં થેપલા બનવાનું ચાલુ થઈ ગયું છે. Pinal, good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હેતાંશભાઈ ડિમાન્ડ કરી લાગે છે સવાર સવારમાં થેપલા.
હા, એ કહે કે મારે વેફર બિસ્કિટ લઈ જવા છે એમ લંચ બોક્સમાં.
બરાબર.
તે મેં એવું કીધું, મેં વેફર બિસ્કિટ નહીં મળે. મેં કીધું કહેતો હોય ને તો શાક રોટલી બનાવી દે.
ઓકે.
એટલે કે શાક રોટલી નહીં તો મને થેપલા બનાવી દે.
બહુ થેપલા ભાવતા લાગે. સાથે હું લઈ ગયો?
ગોળ, ત્રણ થેપલા અને ગોળ એ ના
ગોળ. હા, એક દિવસ ટ્રાય કર પિનલ, ચાઈ દે એને. નહીં મજા આવી જાય હો એને.
ચા થોડી દેવાય, તો ગોળ હારો.
એવું છે.
આ તો હું એલચી વાળું દૂધ કરું મારે ચાનું.
મસ્ત મજાના ગરમા ગરમ થેપલા વિથ દહીં, ગળ્યું દૂધ વિથ ગરમા ગરમ ચાય. આ બાજુ દહીં છે, અથાણા છે. ચાલો તો મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ, બરાબર છે? ગાઈસ, તો મસ્ત ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લીધો છે અને હેતાંશભાઈ પણ સ્કૂલે જતા રહ્યા છે, બરાબર. આજનો શેડ્યુલ થોડોક ટાઈટ છે, ઘણું બધું કામ છે, મેરેજ સિઝન છે, મેરેજમાં પણ જવાનું થતું હોય, બરાબર છે. ચાલો હવે કામે લાગીએ.
ગાઈસ, તો છે જમીને અમે ફ્રી થઈ ગયા છે. જયદીપને ચિંતન ભાઈ બહાર ગયા છે કે અમે લોકોએ બધાએ જમી લીધું છે. હેતાંશને આવવાનો, હેતાંશભાઈ આવવાનો સમય ફૂલ થઈ ગયો તો કહેવાની હતી ત્યાં તો ભાઈ આવ્યો.
હા, ઓય અમે હું ચિઠ્ઠી હું છે ને પાછળ પીવી કરવા ગયો તે ચિઠ્ઠી મળી.
હા, જે મને એમ કે કોઈ ચિઠ્ઠી તાર માથે નાખી નથી.
કોઈ છોકરી એને નથી આપી ને? હે, કોઈ
આ
બતાય તો.
છોકરી એ નથી આપી ને?
ખીચામાં છે નહીં, ચિઠ્ઠી નીચે પડી હતી.
હે હેતાંશ, આપી હોય તોય તો હાચું થોડું કે.
હા, આમ કરતો
ક્યાં ગઈ છો? જોવા દો ક્યાં લખો જો બસની
તો આમ જો
બતાય, સરખું બતાય.
પાછળ ગયો હે પીવી કરવા, તે સાઈડમાં મારી સાઈડમાં પડી હતી ચિઠ્ઠી.
હા
પછી ખોલીને જોયું ને પછી આ આવું લખેલું હતું.
હા, તને વાંચતા આવડી ગયું, થારું છું ને?
હા,
નકર તને એમ થાત તે હું લખત એમ, હે ને?
હું લખેલું હશે તો તને એમ થાત કોક છોકરીએ મૂકી છે એવું થાત તને?
હા,
હે
નહીં, ઘરે આવીને મારા પાસે વંચાવે, મમ્મી આમાં હું લખ્યું છે વાંચો તો એમ. અને આ બાજુ જો એને બહુ જ ગમે, હેતાંશ આવે ને એટલે એને
હેતાંશ તો લાડુ બેનને રમકડું આપી દીધું.
તો નવો લઈ દેવો પડશે હો કંપાસ.
કંપાસ લઈ લે. કેમ
નકરી સ્વિચ જ દબાવ્યા
તૂટી ગયો ને તો,
હો?
રાખે.
અને તૂટી ગયો ને તો નવો કંપાસ લઈ દેવો પડશે.
પાછળ ખબર પાછી પાછળ ખબર પડી ગઈ છે આ સ્વિચ દબાવે ને એટલે આ બધું બહાર નીકળે.
હા, તૂટી જાય જ લઈ દે. હા, એટલે ખોલે ને બંધ કરે, ખોલે ને બંધ કરે.
સેલો ટેપ કાતર બધું કરી નાખ્યું મેં.
હા, પણ હેતાંશ છે ને દર વખતે કંપાસ કાઢી નાખે જલ્દી.
આ સ્કૂલે હું લખીને આવ્યો કહું?
આ વખતે એને કંપાસ લાડુને ગમે છે ને તો જલ્દી નથી કાઢ્યો.
જો ઓય જો ઓય ઓય જો
આમ લોકો વાટે છે કી કાઢે ને તો લાડુને રમકડું કરી નાખ્યું. શું છે? ઓહ, કંગ કંગ ગંગ.
લખી નાખું બસમાં.
સરસ. હેતાંશ છે ને બસમાં હોમવર્ક કરી નાખે.
અને બીજું
બસ ભરાવાની વાર હોય પેલા વહી ગયો હોય, બીજા બધા આવે ત્યાં સુધીમાં એ નવરો ન બેસે, તો એને એનું હોમવર્ક જાતે કરી નાખ્યું.
બક્ષી બક્ષી જો જો બક્ષી આને આ પાછળ.
અરે વાહ, સરસ. લ્યો,
અને બીજું બતાડો હજી એક છે. એક બે બુકમાં છે ને, આમાં હતું મેં મેં તો સુધી ના કીધા, એક લાઈન વધતી હતી, મેં તો સુધી લખ નાખ્યો.
કેટલી બુકમાં હતું? હા,
થોડાક વૈધા હતા ને હું આવ્યા હતો પહેલા, પછી મેં આ ત્રણ લાઈન લખી.
હમ મેમ જેટલું કે ને એની કરતા ભાઈ એક સ્ટેપ એડવાન્સ જ હાલે.
આ ઘરે લખવું નહીં
ઘરે લખવું નહીં કઈ નહીં. સારું ચાલો, હવે ભાઈના કપડાં બપડા કાઢી નવરાવી ધોવરાવીને રેડી કરી પછી ખાવા પીવાનું કરવું ને.
એટલે તો પેડ લઈ જાઉં છું.
આજે જમવામાં હતું મગ ભાત અને ખમણ. હેતાંશ, તો તારે ખાવા છે ને ખમણ?
ના ખબર ન ભાવે.
તો મસ્ત ગળા ગળા વઘાર્યા છે.
ગાઈસ, તો સાંજ પડી ગઈ છે, સાંજના વાગી જાય છે સવા સાત.
પપ્પા ઓલો ક્યાં ગયો?
ફાઇનલી ઘરે પહોંચી ગયો આયુષભાઈ. આ હેતાંશભાઈ નું નવું રમકડું આ છે ને ભાઈ, ઉડાડતો તો ને ડાયરેક્ટ મારા હાથ ઉપર સેલો ટેપ મારી દીધી.
લાઈટ લાઈટ તૂટી ગઈ ને દાદા સેલો ટેપ મારી
થાય છે લાઈટ હવે? ઓકે સરસ, ચાલો ગુડ.
ચાલુ જ હતી.
ઓકે ઓકે ઓકે,
આ એક જણાએ ફ્રી આપ્યું અને ત્યાં ઘરે આવીને મેં ખોલ્યું. આપણે તે એની સામે જોવે ને તો સીલ પેક નથી, ખુલ્લું છે.
ખોલો. હા લે લે, એવો છો.
લતા કાકા વાસુંગો વાસું ટોપરાની છે, ઊંઘો તમે.
હા હા, તો આવું આવડું આમ હોય
ટોપરાની છે ભાઈ, ટોપરા કોને ખબર હવે.
તોય
ઓકે હા, હું લાવી હું લાવી એમાં છે, બતાવો.
પપ્પા મમ્મી હું લાવી કહું? આમાં છે તમારા પાર્લેજી. કાલે હું ગયો હે, હા છે ને, હું ગયો હતો ત્યાં છે ને મમ્મીએ કીધું કે એક બિસ્કોફ નહીં,
ઓકે ઓકે, પાર્લેજી ગોલ્ડ મારા ફેવરેટ. પછી બીજું? હા હા, બિસ્કોફ તો
હું કહેતો હતો ને આ સેમ છે.
બે ત્રણ નાના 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 બે બિસ્કુટ નાના નાના હતા, આ પાંચ રૂપિયા વાળા મેં ત્રણ બિસ્કોફ લીધા.
હા, ઈ જ છે એમ છે. હા હા, ઓકે, હા હા,
મમ્મીએ કીધું ગોલ્ડ, બે ગોલ્ડ આવશે, પણ ગોલ્ડ નહોતા, એક આ ગોલ્ડ, એક જ ગોલ્ડ હતું, લઈ લીધું એક ગોલ્ડ ને એક આ એક એક રૂપિયા દસ રૂપિયા વધતા હતા, એનો આ લખજો દસ હું પાંચ રૂપિયા એકનો આ લઈ લીધો.
ઓકે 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 ઓકે, હા હા, સરસ. તને છે ને મમ્મીની જેમ લાંબુ લાંબુ બોલતા બહુ આવડે. વાત હોય નાની એવી પણ લાંબી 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 બોલે.
હે છે ને આજે આ મમ્મી, આજે આ મમ્મી લેવા આવે પછી ચોકલેટ, આ ચોકો નહીં, આ બે અત્યારે મમ્મી લેવી શાકમાં બીજું ઓલા બનાવ્યા છે મોટા ડબ્બામાં
એ શું છે? એટલું બધું લાવ્યો? કોની બર્થડે હોય તો? એવું છે? ક્યાંથી? મોટા ડબ્બામાં છે? તે કઈ ખાધું એમાંથી? તારે સ્કૂલમાં શું આપ્યું આજે નાસ્તામાં?
મસ્તમાં દાળ ભાત.
હા યાદ કરો. દાળ ભાત અને સાથે હા
હમ અરે કાંઈ મમ્મી દાળ ને ભાત.
ને ભૂંગળા હતા ને,
હા સમોસા ભૂંગળા.
સમોસા ભૂંગળા. બીજી વાર લીધા હતા દાળ ભાત?
હે
એ ભાઈ નવું એ
બીજી વાર લીધા હતા?
ના મને નો બહુ ભાવે.
નહોતા લીધા?
અને એક્સપાયર ડેટ વહી ગઈ છે.
અરે
હા લે લે,
એટલે જ તમને
આ કે એટલે તમને દાનમાં આપ્યું.
લાવો કચરા નાખ્યો.
જવા દ્યો, જવા દ્યો, એક્સપાયર ડેટ વધી ગઈ.
હા લે લે, તે કન્ફર્મ કર્યું ને?
હા, તો બતાવી દેજે વાર તું કરી લે.
આ બતાવી દે ભાઈ મને. તું સવારે નાસ્તામાં શું લઈ ગયો હતો ઘરેથી?
હવારમાં હવારમાં લઈ ગયો તો થેપલા.
હા, થેપલા કેટલા ખાધા હતા?
ત્રણ લઈ ગયો તો.
એટલા બધા તને થેપલા ભાવે? હમણાં કેટલી વખત તું થેપલા લઈ ગયો? એટલા બધા ખાવાના હોય થેપલા?
મન બહુ ભાવે,
પછી વિદેશ જાય ત્યાં ત્યારે નહીં મળે હો તને થેપલા.
હાથે ન મરાયેલું
હાથે બનાવી લે તો પછી અહીંયા બનાવીને એક વખત ખવડાય ને અમને.
મનો મોટો થઈને જાય ને થોડો છે પણ એક સોંગ એવું લાવવામાં ધીમો અવાજ રાખે.
નો પણ તોય નહીં. કયું કયું પણ કોપીરાઇટ આવે.
હા, ધીમો રાખે.
કયું સોંગ ઈ કે પેલા તો તો ગાઈને સંભળાય.
આમાં પપ્પા ના, મને ગાતા નથી આવડતું ખાલી બહુ.
હાલો ભાઈ, હવે છે ને વ્લોગ નો અહીંયા એન્ડ થાય છે, કેમ કે ભાઈ સોંગ ચાલુ કરી દેવાના છે હમણાં.
જો ચાલુ જ છે એ તો હમણાં તો હું હતું કરતો.
ચાલુ જ છે. હીરો મારો ઓકે જી.
હિન્દી સોંગ છે.
સપના આ બાજુ હું રેડી કરતી હોય.
જો
બટેકા બાઈફા ભાઈ, કાલના તું બટેકા બાઈફશો. કાલે બટેકા બાઈફા હતા, આજે બટેકા બાઈફા. હું લાવી અનેરી, હું લાવી?
ક્યાં હતું મમ્મા? મમ્મમ ક્યાં હતું? મમ્મમ
મમમ છે, મમમ.
પપ્પા આયા હાલો તો જાઓ.
શું કર્યું ત્યાં તે? આણે કાંઈક નાટક કર્યા, ખેલ કર્યા લાગે.
પેચ પેચ નો કલર.
ઓહો, આ નકરામાં સાયન્સ ના જાદુ જ કરે છે. કાલે ભાઈએ સાયન્સ નો જાદુ કર્યો હતો પિનલ. હા, ઓકે,
હેતાંશને બસ સ્કૂલેથી આવ્યો તે બસ પાછળથી ચિઠ્ઠી મળી.
હું મળી?
એમ કીધું, મેં કીધું કોઈ છોકરીએ તને તાર માથે નથી નાખી ને, કોઈ છોકરીએ નથી આપી? એટલે કે નહીં. ત્યાં તો મેં હું હશે હું હશે ચિઠ્ઠીમાં. ત્યાં તો કે મમ્મી ચિઠ્ઠીમાં એસા લખાય કે પેશાબ કરના મના હે.
ઓ બાપ રે, એટલે એના બેગમાંથી મળી. અચ્છા, પાછળ પાછળ સીટમાંથી એને ઉઠાવી એમ.
બસ પાછળથી કે પેશાબ કરના મના હે. મેં કીધું હું એ ચિઠ્ઠીમાં હશે. હવે એટલો જોશમાં આવતો હતો ને
હા પિનલ, તો દવાખાને ગઈ હતી, શું કીધું ડોક્ટરે?
એ ચીઠી ક્યાં ગઈ?
બધું ફર્સ્ટ ક્લાસ રેડી છે, કાંઈ
એ ચીઠી ક્યાં ગઈ?
બધું ફર્સ્ટ
વાંધો નહીં.
એ ચીઠી ક્યાં ગઈ?
ક્લાસ રેડી. ઓકે, સરસ, ગુડ, વેરી ગુડ
ચીઠી
મને ખબર
ન્યૂઝ. ચિઠ્ઠી કો ક્યા કરના હે? હિન્દી में लिखा था पिनल तो?
નહીં, લખ્યું gujarati માં અને હિન્દી વર્ડ કે પેશાબ કરના મના હે.
हाँ, अब भाई लिखा था gujarati में, लेकिन पढ़ सकते थे हम हिंदी में। ऐसा है हमारा ब्लॉग के जैसा है, कभी हो जाता है हिंदी, कभी हो जाता है gujarati.
gujarati
ओके जी, हम सूट लेके आए हैं, पहनना है बारह तारीख को।
हो गई આપકો?
અમે છે ને
नहीं, ऑर्डर नहीं दिया है।
એ અમે છે ને
નહીં.
हाँ ले ले। अनेरी कहाँ पे बैठ गई है? देखो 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 देखो, अरे वाह। मम्मी दीवाबत्ती कर ली थी?
બસમાં લાવી.
હા,
ઓકે, તો રસોડામાં ઘણી બધી આઈટમ રેડી કરી છે ભાઈ. વેજીટેબલ્સ છે, આ બાજુ કાંઈક ચીઝ કે પનીર કે એવું કાંઈક ખેમણું છે, બરાબર છે. આ બાજુ લોઢી મુકાઈ ગઈ છે.
એ પનીર છે.
અચ્છા, પનીર છે.
હમ મસાલો.
આ બટેકાનો માવો. ઓકે જી. પિનલ, હું બનવા જઈ રહ્યું છે આજે?
વેજીટેબલ પરોઠા તમારે બાબાને ખાવાનું છે.
અરે વાહ, વેજીટેબલ પરોઠા. ઓકે ભાઈ, રાજા રાણી પરોઠા, મહારાજા રાજા રાણી.
મહારાજા રાજા
Okay, all in one, જે ખાવા હોય ઈ ભાઈ સ્પેશિયલ પરોઠા બને છે ભાઈ.
તમારે જે ખાવા હોય
જેને ખાવા હોય આવી જાજો, બરાબર. આવી રીતે કોણ કોણ પરોઠા ઘરે બનાવીને ખાય છે ગાઈસ, કોમેન્ટ કરી દેજો, બરાબર. અમે તો પેલા છે ને ઘણી વખત આવા પરોઠા બનાવતા, બહુ મજા આવતી.
ખાવા જતા પણ હવે ઘરે બનાવવા માંડ્યા ને એટલે ખાવા તૈયાર નથી ભાવતા.
સ્પેશિયલ, હા સ્પેશિયલ આ પરોઠા ખાવા જતા. હા, પણ એક નંબર બને છે અને બહુ મજા આવે. બધું વેજીટેબલ જ યુઝ થાય છે આમાં, બરાબર છે. અને લોટ શેનો આવે?
તમારે બ્રેડ વાળો કઈ ખાવું નહોતું એટલે પછી કીધું કઈ નહીં હવે.
રાઈટ, સાચી વાત છે. હા, આજે સુંદરલાલ આવે છે ચિંતનના, બરાબર છે. તો ખાસ એની ખુશીમાં આજે એકો આવે છે ભાઈ, એકો આવે છે ચિંતનનો, બરાબર છે. આ બાજુ ચાટ મસાલો નાખી દીધો છે સરસ મજાનો, સાથે ચીઝ આ બાજુ આવી ગયું છે. પિનલ, પનીર છે કે નથી?
પનીર આ ડીશમાં પનીર પનીર જ છે.
અચ્છા, એ પનીર જ છે, ઓકે. અને આમાં છે ચીઝ, આ ચીઝ છે, બરાબર છે.
ચીઝ, હા.
અને કેપ્સિકમ છે, કાંદા છે અને કોબીજ છે, બરાબર છે.
હમ કોબી છે.
ચાલો હવે મસ્ત મજાના પરોઠા બની જાય પછી જમી લઈએ. તો આ બાજુનો મસ્ત મજાના ભાઈ આલુ પરોઠા બનવાના થઈ ગયા છે રેડી, સરસ મજાના. ચાલો ભાઈ, બધી મસ્ત મસ્ત આઈટમનું જો બની ગયું છે. તુષારભાઈ આવી ગયા છે, બોલો ભાઈ,
બસ બોલો બોલો.
કરી દો ચાલુ, બરાબર? કઈ ઘટતું નથી ને?
તમને વેફર હારે ખાવા જોતી દેજો.
કાંઈ ઘટતું નથી.
ઓકે. લાડુબેન જો પાછળ વહી ગયા છે. મમ્મી, વેલણ લઈને કોને મારવા ગયા હતા?
રામ ઉતાર ઓલે વાઈટ ઉતાર.
તો બરાબર, કોઈને વેલણ લઈને મારવાનો થાય છે ને.
હવે મમ્મી મારો ને, હવે વહુ વેલણ લઈને આવે.
તાવ તો
સાચી વાત છે,
બા નો મારે છોકરાઓને વેલણ લઈ, મમ્મીઓ મારે. એનો વારો પતી ગયો.
પતી ગયો હવે. હા ચાલો ભાઈ, ગાઈસ તો ઘાણામાં ઉપર ઘાણામાં બન્યા છે મળવા મસ્ત મજાના છે ને પરોઠાનું.
નથી હો આમાં ઈ.
હું તમને એક સિનેમેટિક બતાવી દઉં, બરાબર? આ બધી વસ્તુ એડ કરે છે. ચાલો હવે સિનેમેટિક જોઈ લો. પીના આની ઉપર જે તેલ નાખવાનું છે ને એ તેલ નાખ.
કયું?
એ એક તેલ આવ્યું છે મસ્ત.
ઓલિવ ઓઇલ લાવ્યા છે.
હા, ઓલિવ ઓઇલ.
ઓલિવ ક્યાં છે હવે? સિંગ તેલ છે.
ઓલિવ જ નથી, સિંગ તેલ છે ભાઈ, આ સિંગ તેલ. જનકભાઈ તેલની બોટલ ખોલે છે, કોને ખબર ખોલી રહે ક્યારે, ખબર નહીં પડી જાય હો ભાઈ.
ટેકનિક અલગ. થઈ ગયું. એ લોકો પાસે હું ખોલવાનું અલગ મશીન છે.
ખોલવાનું અલગ મશીન છે ભાઈ,
ઘરે થોડા બધા પણ અલગ અલગ હોય.
એનું સીલ જ એવું છે, ખુલતું જ નથી.
તો અમારા પરોઠું એ ઓઇલ થી તળવું કે શેનથી તળવું?
હવે કાંઈ નહીં, આ પરોઠું છે ને ઓલા હોય.
એ થઈ ગયું, થઈ ગયું, તૂટી ગયું, તૂટી ગયું, તૂટી ગયું.
થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું ભાઈ, ક્વિક ક્વિક જલ્દી,
નહીં, ઓલે ફોડ છે, કાચની છે. ધીમે ક્યાં? ધીમે.
ધીમે ધીમે, ઓલે ઓલે. જનકનું પરોઠું ઠરી જાય આમાં આમાં એવું લાગે છે.
કાંઈ વાંધો નહીં.
કઈ વાંધો નહીં, ચાલો પીના ઓલું તેલ નાખી દે. રેગ્યુલર આપણું સિંગ તેલ કોઈનાથી કમ નથી.
લે. સાહેબ, હવે નહીં વાર લાગે.
તો ભાઈ ખમે ભેગા ખમી જાઓ, હાલો બરાબર છે.
થઈ ગયું.
ચાલો ભાઈ.
હું તો કાચની બોટલ ફોડી નાખો, કાઢી એવો તેલ જ કાઢવું ને ભાઈ. અરે થઈ ગયો.
હા, અરે વાહ, હવે એને ખોલો, હવે ઢાંકણો ડાયરેક્ટ ખોલ્યો નહીં,
હજી ઉભો રે, ખોલ તો ખરા ઢાંકણો. નીચે નહીં આવે. ઈ નળ ને ઢાંકણો ખોલ એટલે. હા, જોજે હમણાં ઓલું બહાર આવશે.
ટોટી બહાર રહી. ચાલો
જોજો, જાજુ આવશે ભાભી એમાં.
હા હા, એવું.
સરસ.
ઓકે ભાઈ, તો સરસ મજાનો બની ગયો છે પરોઠો ભાઈ, જોરદાર. હજી તો આને છે ને બધું ટોપિંગ કરવાનું છે, ખોલીને ખોલીને ટોપિંગ નથી કરવાનું?
નહીં, સપના કરશે.
ઓકે સરસ, ચાલો ભાઈ અહીંયા.
હું ટોપિંગ કરીશ તો આ પછી આ ટોપા બધા બેઠા રહે.
ચાલો ભાઈ, હવે ટોપિંગ થશે, લાવો મને આપી દો. ઓકે જી, સરસ, ગુડ.
આ સ્પેશિયલ તેલનું છે, ચાખીએ.
ચાખીએ ભાઈ. ગઈશ તો મસ્ત ગરમા ગરમ પરોઠા સાથે ગ્રીન ચટણી, વેફર અને દહીં. ગઈશ તો મસ્ત પરોઠા ખાઈ લીધા અને અત્યારે છે ને રાતના વાગી ગયા છે અગિયાર, કેમ કે અત્યારે શેરીમાં મેરેજ છે ને, તો આજે ગીત હતા ઘર મેળે, એટલે ત્યાં ગયા હતા, નાસ્તા પાણી હતા, બરાબર, નાસ્તા પાણી કર્યા, ઘરે પહોંચી ગયો. ચાલો તો ગાઈઝ આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.